નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈમાં ટેકનોલોજી સપ્તાહના બીજા દિવસે નિદર્શન પધ્ધતિ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના પાક આયોજનની પ્રત્યક્ષ નિદર્શન દ્વારા તાલીમ આપવામાં આવી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી, કૃષિ યુનિવર્સિટી વઘઈ દ્વારા વઘઈ તાલુકાના દગુનિયા ગામમાં અગત્યની કૃષિ તાંત્રિકતા પર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં ખેડૂતોને શિયાળા પાકોની વાવણી રોપણી અંગે વિસ્તૃત માહિતી કશ્યપ પટેલ દ્વારા આપવામાં આવી. ડાંગને પ્રાકૃતિક જિલ્લો જાહેર થયા બાદ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓને પહોંચી વળવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પાક સંરક્ષણના વૈજ્ઞાનિક બિપિન વહુનિયાએ ઓછા ખર્ચે પોતાના જ વિસ્તારમાં મળતી વનસ્પતિઓનો ઉપયોગ કરી પ્રાકૃતિક જંતુનાશક દવા કેવી રીતે બનાવવી તેનું નિદર્શન વિશે માહિતી આપી. કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડૉક્ટર જે.બી. ડોબરિયા, જેમણે પ્રાકૃતિક ખેતીમાં ઓછા ખર્ચે વધુ આવક કેવી રીતે મેળવી શકાય અને ખેતીમાં કયા કયા આધુનિક સાધનો ઉપયોગમાં લેવા તેના વિશે ખેડૂતોને માહિતગાર કરી ખેતી, પશુપાલન ક્ષેત્રે જાગૃતતા લાવવા હાકલ કરી હતી.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ દ્વારા આજે ટેકનોલોજી સપ્તાહના બીજા દિવસે દગુનિયા ગામે ખાસ કરીને પ્રાકૃતિક ખેતી ઉપર માહિતી આપવામાં આવી, જેની અંદર નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, જીવામૃત, ઘન જીવામૃત કેવી રીતના બનાવવામાં આવે તેની પ્રેક્ટિકલ સમજણ પણ આપવામાં આવી. ગામના એમ કહેવાય કે ગ્રામ પંચાયતની સાથે સાથે બીજા આગેવાન ખેડૂતો પણ ઉપસ્થિત રહીને રસપૂર્વક આ ખેતી પદ્ધતિ કેવી રીતના થઈ શકે અને ખેતીમાં ખર્ચો કેવી રીતના ઘટાડી શકાય તેના ઉપર ચર્ચા વિચારણા થઈ હતી. આ એમ કહેવાય ટેકનોલોજી વીકના બીજા દિવસે ફિલ્મ શો, નિદર્શન અને ફાર્મ વિઝિટ અને વિવિધ પ્રકારના લેક્ચર આપીને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને બીજી આધુનિક તાંત્રિકતા, ખેતીને લગતી આધુનિક તાંત્રિકતા વિશે માહિતગાર કર્યા હતા.